સુરત કે જ્યાં ગણપતિ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ગયું છે. સાર્વજનિક પંડાલોમાંથી વિસર્જન યાત્રા નીકળી રહી છે. ભાગળ વિસ્તારમાં ગણેશ યાત્રાનું નિરીક્ષણ કરવા પહોંચ્યા સી આર પાટીલ. સી આર પાટીલની સાથે શહેરના મેયર દક્ષેશ માવાણી પણ હાજર. શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ, ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત. ભાગળથી અપાઈ છે દાદાની મૂર્તિને વિદાય. ભાગળમાં સી આર પાટીલે પૂજા અર્ચના પણ કરી. ભાગળ વિસ્તારમાં ગણેશ યાત્રાનું નિરીક્ષણ કરવા માટે સી આર પાટીલ પહોંચ્યા. તેમની સાથે મેયર દક્ષેશ માવાણી પણ હાજર રહ્યા.
નમસ્કાર મિત્રો, ગણપતિ વિસર્જન આજનો દિવસ છે. લોકમાન્ય ટિળક દ્વારા અંગ્રેજોની સામે લડવા માટે આ ઉત્સવ શરૂ કરવામાં આવ્યો ત્યારે કદાચ એમને પણ આ કલ્પના નહીં હશે કે આ ઉત્સવ કેટલો વિસ્તરશે. સ્વાભાવિકપણે સુરત શહેરની અંદર વર્ષોથી દર વર્ષે ગણપતિની સંખ્યા વધતી જાય છે. સુરતમાં લગભગ એંસી હજારથી વધુ ગણપતિ નોંધાયેલા છે અને એનું આજે વિસર્જન કરવાના છે. આ ગણપતિ ઉત્સવની અંદર યુવાનો, વૃદ્ધો, વડીલો, બાળકો સહિત બધા જ ઉમંગભેર ભાગ લેતા હોય છે અને રોડની બંને સાઈડ પોતે પોતાનો નાસ્તો પણ ઘરેથી લાવીને ત્યાં બેસીને આ ગણપતિની પ્રતિમાઓના જોઈને એમના દર્શન કરતા હોય છે. આ ગણેશ ઉત્સવ એક ધાર્મિક લાગણી હોવા છતાં પણ એને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. એટલે એટલા જ માટે મારે સુરતના શહેરીજનોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉન્માદને સ્થાન નહીં હોવું જોઈએ. ધાર્મિકતાને સ્થાન સંપૂર્ણપણે આપો. એના માટે સુલેહ શાંતિ જળવાય એના પણ પ્રયત્ન બધાએ કરવા જોઈએ. મને વિશ્વાસ છે કે આટલા વર્ષોથી સુરત સહિત ગુજરાતની અંદર પણ હજારોની સંખ્યામાં ગણપતિની સ્થાપના કરીને દસ દિવસ એની પૂજા અર્ચના કર્યા પછી જ્યારે આપણે એના વિસર્જન તરફ જઈ રહ્યા છે ત્યારે આનંદ ચૌદસનો દિવસ વિસર્જનનો હોય છે, એટલે રાત્રે બાર વાગ્યા પહેલા જ આ પ્રતિમાઓનું વિસર્જન થઈ જાય એના માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો જે ભાવના છે, એનું જે મહત્વ છે એ પણ એમાં જળવાશે. મને વિશ્વાસ છે કે જે પોલીસની પણ કામગીરી છે એ પણ કાયદાની વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે મદદની અપેક્ષા કરે છે. અને સૌ ગણેશ સ્થાપક આયોજક મંડળના પ્રમુખો અને એના સભ્યોને પણ મારી વિનંતી છે કે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે એ વ્યવસ્થા માટે કહેતી હોય છે, ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો. આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવવો એની જવાબદારી પણ આપણી છે. તો આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક, શાંતિપૂર્વક એની ઉજવણી કરીએ. ધન્યવાદ.
તો સુરતમાં ગણેશ બાપાને વિદાય આપવામાં આવી રહી છે. ગણેશ વિસર્જન કરવા માટે પણ ખાસ વ્યવસ્થા સુરતમાં કરવામાં આવી છે પ્રશાસન તરફથી.